નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મહેમદાબાદમાં વીસ કરોડના ખર્ચે અદ્યતન હોલ નાગરિકોને મળ્યો. મુખ્યમંત્રીના હસ્તે જેનું લોકાર્પણ કરવામાં આવ્યું. ખેડા જિલ્લા મહેમદાવાદ નગરના સ્ટેશન રોડ પર અમદાવાદ શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા પૂજ્ય રવિશંકર મહારાજ હોલનું ભવ્ય નિર્માણ થયું છે. આ હોલ વીસ કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો છે, જેનું લોકાર્પણ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે થયું. મહેમદાબાદ ખાતેથી કઠવાડા ખાતે નિર્મિત ઓડિટોરિયમ હોલ, રયાસણ, એણાસણ, ટીપી ચારસો બાર બીમાં ઘોડાસર બ્રાન્ચ કેનાલ પર નિર્મિત માઇનોર બ્રિજ તેમજ જળજીવન મિશન અંતર્ગત દસક્રોઈ તાલુકાના વિવિધ ગામોમાં પીવાના પાણી માટે કડાદરા દેડ વર્કસ આધારિત ટૂંક મેઇન લાઇન સંપ પમ્પિંગ સ્ટેશનની કામગીરી સહિતના કુલ એકસો બેતાલીસ કરોડના ખર્ચે નિર્મિત ચાર પ્રકલ્પોનું ઈ લોકાર્પણ કરાયું.
મહેમદાવાદ વિધાનસભા પૂજ્ય રવિશંકર મહારાજના ચરણોથી જે ધરતી પાવન થઈ છે, એમના નામથી આજે મહેમદાવાદ શહેરમાં કુલ મળીને વીસ કરોડના ખર્ચે ટાઉન હોલ, એકસો પાંચ કરોડના ખર્ચે drainage system, Asian Development Bank અને શહેરી વિકાસ મંત્રાલય દ્વારા કામનું ઈ ખાતમુહૂર્ત થયું. આ સાથે કુલ મળીને એક બસો ચાલીસ કરોડના ખર્ચે અમદાવાદ પૂર્વ, દસકોઈ વિધાનસભા, વટવા વિધાનસભાના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે મારી મહેમદાવાદ વિધાનસભામાં, મહેમદાવાદ શહેરમાં મૃદુને મુક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને આવવાનું થયું અને આટલી મોટી ભેટ અમારી મહેમદાવાદ વિધાનસભામાં આપી આપી છે. આ સાથે અર્બન ઓથોરિટી દ્વારા બીજી વિધાનસભામાં પણ આ કામ મળ્યા છે. આ તબક્કે વિશેષ હનુમાન જયંતિએ દાદાનું આગમન થયું. હનુમાન દાદાનો તો દિવસ છે, પણ દાદા એટલે ભૂપેન્દ્ર પટેલ સાહેબનું આગમન થયું. આગમનથી મહેમદાવાદ વિધાનસભા અને શહેરના બધા જ નાગરિકો નાગરિકજનોએ એક આનંદની લાગણી અનુભવી. આવનારા સમયમાં પણ અમણે માંગણી જે કરી છે મહેમદાવાદ શહેર અને તાલુકામાં, એ બધી જ હકારાત્મક એમણે જવાબ આપ્યો છે. તો આજના વિશેષ દિવસે અર્બન ઓથોરિટી એટલે ઓરડા અને વિશેષ ખૂબ ખૂબ આભાર અમે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો માનીએ છીએ કે અમારી મહેમદાવાદમાં ઓરડા સહિત કુલ મળીને એકસો પચીસ કરોડની ભેટ વિકાસના કામ અમને આપ્યા છે.
ખાસ કરીને જે અમદાવાદ સર મેગા સિટી હવે જાહેર થઈ ગયું છે અને મહેમદાવાદ અને બારેજા જેવા વિસ્તારોને પણ સામેલ કરવાના છે, તે વિશે શું કહેશો?
વિશેષ ફરી એકવાર આભાર માનીએ છીએ મુખ્યમંત્રીશ્રીનો, Gujarat સરકારશ્રીનો કે મહેમદાવાદ એ સેટેલાઇટ સિટી તરીકે ડેવલપ આવનારા સમયમાં થશે અને મહેમદાવાદ મજબૂતીથી આ કામમાં આગળ વધશે. અને એની શરૂઆત એટલે પૂજ્ય રવિશંકર મહારાજનો હોલ, જેમના નામકરણ થયું છે, એ હોલમાં અનેકવિધ કાર્યક્રમ થશે અને આવનારા સમયમાં સેટેલાઇટ સિટીનો જે સંકલ્પ છે પૂરો થશે, પણ એ બધા કાર્યક્રમ પણ હોલમાં થશે.